એક નંબરની શેરીમાં આ બાંધકામ એને દૂર કરવાની રજૂઆત કરવા માટે આજે અમે આવ્યા છીએ બે હજાર બાવીસથી સતત અમે જેટલા પણ અધિકારીઓની બદલી થઈ બધા અધિકારીઓને રૂબરૂ મળી અને મૌખિક અને લેખિત અરજી કરેલી છે પણ આ બેરા તંત્રના કારણે એ અવાજ તો નથી કોઈ તો અમને ખ્યાલ નથી પ્લસ આટલી આટલી રજૂઆત કરવા છતાં આના ઉપર એક પણ એક્શન લેવામાં નથી એટલે બહુ લાસ્ટ અમારી રજૂઆત પછી જ્યારે ટાઉન પ્લાનિંગ શાખામાં ઉપરથી અધિકારીઓ દ્વારા સર્વે માટે કહેવામાં આવ્યું ત્યારે જે તે ટાઈમના ટાઉન પ્લાનિંગ ઓફિસર મિસ્ટર સાગઢિયા સાહેબ પછી મકવાણા સાહેબ અને અમારા ઝોનના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર આ લોકો ત્યાં સર્વે કરી ગયા છે સર્વે કરી અને નોટિસ બજાવેલી છે નોટિસ બજાવ્યા પછી આપણે એમ જે કહી શકાય કે ટેબલના નીચેના ભાગમાં અમારા જે વડીલો કે જે લોકો આ અમારા ઇસ્યુને રજૂઆત કરતા હતા બધા અત્યારે જોઈ શકો તમે અમારી સાથે જ છે એમને સાંકઠિયા સાહેબે દસ લાખ રૂપિયા આપો તો તમારું કામ થઈ જશે આવી પણ એક વાત કરેલી બરાબર અત્યાર સુધી આ કંઈ ઇશ્યુ આવ્યો આનો કાંઈ સમાધાન થયું નથી એટલે આજે અમે અત્યારના કમિશનર સાહેબને મળી અને મનપાના બીજા અધિકારીઓને લાસ્ટ અલ્ટિમેટમ દેવા માટે આવ્યા છીએ કે જો સાત દિવસમાં અમારા ઇસ્યુનો કાંઈ પણ સમાધાન નિવેડો નહીં આવે તો ત્યાંના રહીશો કાયદો પણ હાથમાં લઈ શકે છે અને એની સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશન પછી અમે પોલીસ ખાતું લઈ લ્યો આ બધા અધિકારીઓની રહેશે અમે લોકો અત્યાર સુધી કાયદાને સાથે રાખીને ચાલ્યા છીએ પણ કોઈ જવાબ કે કોઈ પણ રિસ્પોન્સ એવો નથી મળ્યો કે જેનાથી અમારો જે ઇસ્યુ સમાધાન તો આજે હવે લાસ્ટ અમે આપવા માટે આવ્યા છીએ આ એક અમારી રજૂઆત છે છતાં પીજીવીસીએલ ત્યાં જે અનધિકૃત બાંધકામ છે ત્યાં પીજીવીસીએલનું ગેરકાયદેસર વીજળી કનેક્શન પણ છે અમે તો ત્યાં સુધી ગઈ છીએ પીજીવીસીએલના અધિકારીઓ જ્યારે કનેક્શન કાપી છે ને અડધી કલાકમાં ત્યાં લાઇટ આવી જાય છે અને તમે કાલે જનતા રેડ જોયું હોય આજનું તમે અમારું આવેદન અમે આપવા બધામાં બધામાં તમને અમારા લેટર જે કે રાજકીય અને પોલીસ ખાતાની સાંઠગાંઠ વગર આટલું લાંબુ આ ઇશ્યુ ચાલે એ શક્ય જ નથી ભાઈ કોઈ પંદરમી ઓગસ્ટ હોય કે કોઈ અધિકારી આવતા હોય તો કેમ તમે બધે દોડીને બધી વસ્તુના સમાધાન કરો છો રોડ રસ્તા કરના હોય તો અમારા અમારા આ લોકો નાગરિક તમને જેને વોટ આપે છે બેસાડે ને કોઈ ઈસ્યુ ની વેલ્યુ નથી એટલે આજે અમે લાસ્ટ અલ્ટિમેટ દેવા માટે આવ્યો